નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. કંડલાના મીઠાપોર્ટ વિસ્તારમાં આજે સો એકર જમીન ઉપરથી દબાણ હટાવવામાં આવ્યા. પોલીસની મોટી ફોર્સ સાથે રાખીને બસો ને પચાસ કરોડની જમીન ઉપરથી દબાણ હટાવાયું. પોલીસનું કહેવું છે કે આ વિસ્તારમાં બહુ જ ગુનાખોરી વધી જતા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા છે.
કંડલા દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ kutch જિલ્લા પોલીસ દ્વારા મીઠા પોર્ટ વિસ્તારમાં દબાણ દૂર કરવા આજે ફેઝ બે અંતર્ગત સંયુક્ત મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. દરિયાઈ અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને શરૂ કરાયેલા આ ઓપરેશનમાં વિશાળ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પ્રાપ્ત વિગતો મુજબ, પૂર્વ kutch જિલ્લામાંથી કુલ ચાલીસ અધિકારીઓ તથા પાંચસોથી વધુ પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ વિસ્તાર આશરે ચારથી પાંચ હજારની વસ્તીવાળો દબાણ વિસ્તાર ગણાય છે. સૂત્રો જણાવે છે કે મીઠા પોર્ટ ખાતે આશરે સો એકર જેટલી બિનઅધિકૃત જમીન પર બનેલા મકાનો તથા ગેરકાયદેસર માળખાઓના નિર્માણ સામે આ કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં જમીનનું અંદાજિત મૂલ્ય રૂ. બસો પચાસ કરોડ ગણાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તાર ગુનાખોરીના દરથી સંવેદનશીલ ગણાય છે, જેમાં ખાસ કરીને શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ ઉપરાંત પેટ્રોલિયમ એક્ટ તથા Damage to Public Property Act સંબંધિત ગુનાઓનું પ્રમાણ વધારે નોંધાયું છે. કાર્યવાહીમાં વીસ જેસીબી, વીસ હિટાચી, ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર તથા સો ટ્રેક્ટરના ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે સમગ્ર ઓપરેશનની ડ્રોન તથા કેમેરાથી વિડીયોગ્રાફી પણ કરવામાં આવી રહી છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.